તો આપણે મગવડી બનાવવાની છે, તો તે 7-8 કલાક પહેલાં આપણે મગ પલાળી દીધા હતા. તો હવે એમાંથી પાણી કાઢીને કોરા કરી લઈશું. તો આપણે કોરા થઈ ગયા છે મગ, તો આપણે મિક્સર બાઉલમાં નાખી દઈશું. લસણની કળીઓ, લીલા ધાણા, 5થી 6 મરચી, આદુની પેસ્ટ. હવે આપણે બધું ક્રશ કરી લઈશું. તો આપણું ક્રશ થઈ ગયું છે, અધકચરું કર્યું છે. તો આપણે બાઉલમાં કાઢી લીધું છે. તો હવે આપણે મીઠું, સંસર પાવડર, આમચૂર પાવડર અને ચાટ મસાલો આપણે આમાં નાખીશું અને મિક્સ કરી દેવું. તો આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. તો આપણે 4 બ્રેડ લીધી છે, તો એને વચ્ચેથી કટિંગ કરશું. પછી એક બ્રેડ લેવાની છે આમ. તો આપણે આવી રીતના બધી બ્રેડને કરી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે મગની પેસ્ટ લગાવી છે તે બાજુ આપણે તળી લઈશું. તો આપણે ફેરવી લઈશું. 2-3 મિનિટ લાગી આપણે એક બાજુ ચડવા માટે.